પછી પાછું કીધું તમે પેલા કરી જાય ને.
હા, બધા આવી જાઓ.
તો મિત્રો, આપણે આજે પણ સારવાર કરવા ઊભી કરવા આવી ગયા ગાયને.
આ બે ગયેલી લાગે.
આજે આપણો ત્રીજો દિવસ છે.
બે પગ પકડો અને એક માથું પકડો.
હાલે, એટલા પગલા.
તું માથું પકડ તારું.
આને પગલા મારે યાર.
આ રાખી ઊંચો કરો પગ.
Cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no. You're the better ones, you can't go. I'll never run. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty.
તો મિત્રો, આપણે ગરમ પાણી મંગાવી લીધું છે. ગાઉના પગમાં ખાલી ચડી ગઈ છે તો ઉતારી લેવું. આપણે રાહુલભાઈ છે, એની કોમેડીની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હું છે
કે કે ગુજરાતી.
ખાલી ગાંધીના ગરબા લખશો એટલે આવી જા મિત્રો કોમેડી. તો આ ભાઈ કોમેડી કેરેક્ટર છે બધા. રાજુભાઈ.
Best to give me your loyalty.
ગાય મૂકી દીધી છે આપણે હારે થાને કેમ.
તો ઓલા શાહ ભાઈને ફોન કરો, બે ત્રણ પૂળા નીકળી જાય.
હો, એ કાંઈ આપે એમ નથી. મને તો એની બોલી ઉપર લેવું લાગ્યું.